ડભોઈ સેવા સદન ખાતે મેન ગેટ પાસે જ કચરાના ઢગે ઢગ જોવા મળી રહ્યા છે. ડભોઈ સેવા સદનની અંદર સાફ સફાઈ કરવામાં આવે તો ગંદો કચરો, ઝાડ અને ડાળીઓ પણ અન્ય મેન ગેટ સુધી નાખતા અવરજવર કરનારાઓને દુર્ગંધનો સામનો કરવો પડી રહ્યો છે. ડભોઈ તાલુકા સેવા સદન ખાતે એકસો અઢાર ગામમાંથી લોકો કામ અર્થે આવતા જતા હોય છે અને આ હાલાકીનો ભોગ બને છે. કલેક્ટરની ઓફિસની બહાર જ કચરાના ઢગલા જોવા મળે છે. ડભોઈ નગરમાં શું પરિસ્થિતિ હશે? અહીં મામલતદાર, પ્રાંત અધિકારી અને અન્ય અધિકારીઓ પણ પસાર થતા જોવા મળે છે. સેવા સદન જે વહીવટ કરતી ઓફિસ માત્ર પચાસ ફૂટ દૂર હોવા છતાં પણ ગંદકી કેમ દૂર નથી થતી તેવી નગરજનોની માંગ છે.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.